હા, આપણે લાઇટ ચાલે છે ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થઈશો તો બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો જય માતાજી, જય વેલનાથ. તો જો આજનો વિડીયો અહીં સ્ટાર્ટિંગ ચાલુ કર્યો છે, કારણ કે સમય થયો છે દસ, સવા દસ જેવું થઈ ગયું છે. અને હજી તો અમે અમારા બેનની વાડીએ છીએ અને અમારે તો ત્યાં લાઇટ નહોતી એટલે અમે એને કોઈ આવ્યા હતા, પણ જોઈ ને આ જોયા જેવું છે. આ દોરી છે, પણ આમાં ઝટકો લાગે પાતળા તારા. અને આમાં એક ખાસિયત એ છે કે જ્યારે આપણે આ ઝટકો વીખવીએ ને એટલે આ દોરી પછી હંકેલાઈ જાય એવું કામ છે. અને આ હરિયા ગોળ્યા છે ને ખોટી રસની છે એ જ, કારણ અલંગમાં આવું બહુ વસ્તુ નીકળે એવું બધું છે. જોઈએ આવડા બધા ત્યાં થયા કે નહીં. અને જો વાડી છે લીંબુની, કાંઈ ઘટે નહીં, તૈલ ઊભા છે પડખે, આ કેરી છે જોરદાર. આંબો હાલો જોઈએ તો હવે કેટલા આવડા. અમારા ભાણુભાઈ અહીંયા બેઠા છે. શું છે ભાણુભાઈ?
સારું, મજામાં.
હાલો તો કેદી આવશો?
હવે આવીશ પછી.
હા
હવે આવશું, હવે કાલ આવી.
એમ, હવે તો કોલેજ ચાલુ છે ને, કોલેજમાં જવાનું એમ.
હા.
સારું તો અમારા ભાણુભાઈ તે પાસ થઈ ગયા છે, હવે કોલેજ કરવાની, બરોબર ને ભાણુભાઈ?
હા.
હા, કોલેજ પર જાવ. સારું તો ભાઈ. અને અમારા ઓલા મહેમાન છે એ તો હજી ફોનમાં વાત કરે છે. અને
માતાજી, જય વેલનાથ બધાને. અને હવે બેનને ઘેર આવ્યા હતા તો હવે જાવી છીએ આપણે. અને કેટલા પોણા દસ થઈ ગયા છે અને હવે આપણે જાવી છીએ. તો જો આ બેનની વાડી હતી, તમને વાડી તો બતાવી હશે. જાવી છે નાખ્યા અને હવે જાવી છે. બેન તો કહે છે રોકાઈ જાવ એમ, પણ હવે આપણે રોકાવાનું થતું નથી, બળતરા થાય છે ભાઈ. તો તો એવું તો બધાને નુકસાન થયું જ છે, પણ શું કરશું? અને એમ કાંઈ નવરા રહેવી નહીં, કેમ કે આ તો વરસાદ ને એવું બધું આવ્યું, લાઇટ નથી એટલે નવરા હતા, એટલે મેં કીધું હાલો જઈ આવી, એટલે આવ્યા, નકર કાંઈ આવવાનો ટાઈમ રહે નહીં. કિશનભાઈ તું ક્યાંથી આવીશ?
હવે આવશું હવે.
હવે તારે પછી કોલેજ શરૂ થઈ જશે, નથી આવવું?
આવવાનું છે ને.
હા, એ અમારો ભાઈ ભાણો છે, એક જ ભાણો છે. ભાણો ને કેદું થાને કેવી છે તું આવ આવ, વેકેશન પૂરું થઈ જશે, પણ એ કાંઈ આવતો નથી, એક કોઈ વાર નથી આવ્યો. હવે ક્યાંય છે આવીશું એમ. હવે કોલેજ હવે કોલેજ જવાનું છે ને?
આવશે આવશે.
હા, તો એને બાર પૂરું થઈ ગયું છે અને હવે કોલેજ જવાનું છે, પણ એને થોડીક શરમ લાગે છે એટલે એ મોઢું નથી બતાડતો. સારું.
સારો તો હવે ભાગ્યું છે બેનની વાડી લઈ. શું કહો છો મહેમાન?
તે તો વેકાતા હતા તો શું કહું બીજું?
હવે જાવી અમે. હાલો તો હવે તમે આવજો.
હા, તો આવજો, ફોન બોન કરજો.
રામે રામ. હા સારું, હાલો તો હવે ભાગ.
હા,
હારો તો જો અહીંયા બેન ભરું બે વાતો કરે છે.
બાજરી વાટવામાં.
હા જો અહીંયા જો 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 થાકી ગયો, માથે હાથ લઈ લીધા છે હવે.
પછી બાજુ વાત.
સારું હાલો તો હવે ભાગશું અમે.
એ આવજો.
હા સારું હાલો તો હવે બનાવી જાવી.
હા,
આમથી આવે છે પંપુડા વાગતી. હવે લેટ થયા લઈ છે ને, હવે એની ભીડ આવી. આ ભાવનગરથી પાછી વળી જાય. હમ ખવડે નહીં કા એટલે પાડા.
ઊભા રહી ગયા છીએ પાણી પીવા માટે, અહીંયા આવી ગયા છીએ. ને જો અમારે
તો થાકી ગઈ ગાડીમાં બે બે હજળ થઈ.
આ ગાડી અમારી પાર્કિંગ કરી છે.
કેમ કે ચાર જણા છે ને,
અને જો અહીંયા હા
એમાં ચાર જણા, એમાં બેને કેરી આપી ને પોપૈયા આપ્યા ને ગુંદા આપ્યા ને, તો પછી
હા આવો બધો રસ્તાનો વ્યૂ છે. તો
ડુંગર ગાળામાં પાણી કોઠી છે, કેવું સારું છે કા.
ડુંગર, હા મસ્ત મજાનું પાણી પીવાનું ને એવું બધું
અને પાછું બોર્ડે મારેલું છે કે કોઠી ખાલી હોય તો આ નંબર ઉપર કોલ કરો. તો કેવી સારી સુવિધા ગોઠવી છે ત્યારે, નકર આ વિસ્તાર તો જો આ ડુંગર ગાળા જેવો જ છે આ બધો. જો છે ડુંગર જ તે બધો. બહુ સારી, કેમ કે કોઈક માણસને પાણી બાણી પીવું હોય તો આમાં તકલીફ ન પડે એમ, બહુ સારો છે.
પાણી મળી રહે.
હા,
ફાઇનલી આપણે જો ઘરે પૂગી ગયા છીએ. નવ જોઈએ રહોડા શું કરે છે, શું કરે છે
હા, તો રાંધવાનું કરું છું.
રાંધવામાં?
સાડા બાર થઈ ગયા છે, તો ગાંઠિયા ટમેટાનું શાક કરી નાખી, બે રોટલા કરી નાખી અને પછી જમી લેવી.
હા હમ
અને ગુંદા લાવ્યા છે, પણ ગુંદાનો બોળો પછી નાખવો.
સારું હાલો તો પછી મળવી. હવે વાડીએ પૂગી ગયા છીએ, હાલો ફટાફટ.
હા,
એલચી શું નાખ્યું?
રકે પેલા
એલચી? હે એલચી નાખી.
આદુ નાખ્યું છું. હાલો બધા ચા પીવા. હાલો.
ચા પીવો
હા, તલવારમાં જવાનું હતું પણ બંધ રહ્યું, એટલે હવે ચા બનાવ.
બંધ થયું. એ ભાઈ ગયા છે બારગામ.
હા, આજ તો કઈ આવી નથી.
નહીં જો ચા આવી, વાહ ઉભરો થઈ ગયો હવા.
તાર ચા પીવાનું છે મોહિતભાઈ? પીવાનું છે.
ચા પીવે? ચા ન પીવે, ચા ન પીવે નાના છોકરોને. હાલો તો ચા પી લેવી હોય ફટાફટ.